ભાઈ, તને છેલ્લી વાર કહું છું, હવે ફોન ના કરતો, નકર મારી મારીને છે ને તોડી નાખે તને હું.
શું થયું? કોણ છે?
હા, હવે આ છેલ્લી વોર્નિંગ આલું છું, હવે ફોન ના કરતો હો તું.
અરે શું થયું એ તો કહો, કોનો ફોન હતો?
અરે એક વાર કીધું રોંગ નંબર છે તો ફોન કર કર કરે છે.
અરે એમ કરો, મને એમ કે શું થયું હશે. જુઓ તો મારા ફોનમાં રિંગ વાગે છે, કોણ છે?
જોઈ લો. હાલો, હા પાયલ. અરે તારા બેનપણી છે કોઈ પાયલ કરીને?
ના, રોંગ નંબર છે. સવારથી ત્રણ વાર એને મને ફોન કર્યા છે.
અરે પાયલ, રોંગ નંબર હો. એ કામ કરો, મારો નંબર લઈ લો, એ રાઈટ નંબર રહેશે. અલ્યા રોંગ નંબર છે પણ કેટલી વાર ફોન કરે તું? શું કેમ જા કટ કર. પણ તારો ત્રીજી વાર ફોન આવ્યો ભાઈ, કેમ હસું છું તું? હા,
મને ખબર પડી ગઈ હતી કે તમને ખોટું લાગ્યું છે એમ. અને શું કરો છો એકલા એકલા?
તું મારી જોડે વાત ના કરે યાર. એક તો નાની નાની વાતે ખોટું લાગી જાય ને પછી મારી જોડે ઝઘડા કરું છું.
ખોટું લાગી ગયું મારા બાબુને? ભલે ખોટું લાગી ગયું તોય તમારે મારા જોડે જ રહેવાનું છે આખી જિંદગી.
એ તો હવે ગળા ઘટ બાંધ્યો છે તો વાગશે આખી જિંદગી.
કશું ગળે ઘંટ નહીં બાંધ્યો. અને આપણે પતંગ અને દોરી લેવાની જવાનું?
ના, એ તો હું મારી રીતે લઈ આવ્યો હો.
હેડો ને આપણે બંને જઈએ રાયપુર દરવાજા જઈએ, મસ્ત મસ્ત પતંગ મળશે અને એ બાને આપણે ફરતા આવીએ.
આવડું મોટું નરોડા મૂકીને રાયપુર દરવાજા પતંગ લેવા જવાનું, એ આટલી ભીડમાં.
હા તો હું રિયા ભાભીને ફોન કરીને ના પાડી દઉં છું કે તમે ને મનીષભાઈ જઈ આવો, અમારે મેળ નહીં આવે.
રિયા ભાભી એ પતંગ લેવા જોડે આવે છે? લે હેડ, જવું હોય તો હવે પછી એમ ના કહેતી કે પતંગ લેવા ના લઈ ગયા.
વાંધો નહીં, તમારી ઈચ્છા ના હોય તો નહીં જવું, પછી તમે લેતા આવજો.
શું કરું? અરે આ તો કઈ તારો જવાબ છે? તમારી ઈચ્છા ના હોય એટલે નહીં જવું એટલે?
તો બીજું શું કહું હું તમને?
અરે હું તારો ઘરવાળો છું, તારે મને હકથી કહેવું પડે કે તમારે આવવું જ પડશે પતંગ લેવા માટે.
હા તો તમારે મારા જોડે પતંગ અને દોરી લેવા આવવું જ પડશે, ભલે રાતે બે વાગે. હું રિયા ભાભીને ફોન કરીને કહી દઉં છું કે અમે આવીએ છીએ.
હા એમ જોયું, એને ખબર બી ના પડે ને જવાનું કેવું સેટિંગ પાડી દીધું મેં.
મળ્યું કે નહીં જુઓ તો.
અલ્યા ભાઈ બે મિનિટ ઊભી રહીને જોવું તો શું.
મેં તમને ચાંદલો કર્યા પહેલા જ કીધું તું કે એકવાર જોઈ લો, હવે શું લેવા જોવો છો?
ના ના, પણ તું કહું છું જ, મને જોઈ લેવા દે ને એને કેટલો ચોલ્લો કર્યો છે,
હું તમને કહું છું ને, આખો ચોપડો હું મોઢે કરીને બેઠી છું, કોને કેટલો ચાંદલો કર્યો ને એ બધી મને ખબર છે.
એને કેટલો ચોલ્લો કર્યો છે કે?
એને બસો ને એકાવન ચાંદલો કર્યો છે, એનાથી વધારે નીકળે તો મારા તમને પાંચ હજાર આપવાના.
હવે લે જો, એને બસો ને એકાવન જ ચોલ્લો કર્યો છે.
હું તમને કહું છું ને, તમે કોઈ દિવસ મારી વાત માની જા? તમે ડાયા થઈને એક હજાર ચાંદલો કરી દીધો.
અરે પણ એના હગા ભાઈએ એક હજાર ચોલ્લો કર્યો હતો તો મને એમ કહીને એક હજાર ચોલ્લો કર્યો હશે.
અરે, એનો ભાઈ તો વ્યવહારુ છે અને આને તો બધું લઈ જ લેવું હોય છે. વ્યવહારનો ગુઠ્ઠો માણસ છે.
હવે આપણો કોઈ બી પ્રસંગ આવે ને એટલે ચોપડામાં જોઈને જ જવાનું.
પણ એના ત્યાં તમે એક હજાર ચાંદલો કરી આવ્યા છો, એનું શું કરશો?
એના હમણાં હું જઈને સાડી આઠસો રૂપિયા લઈ આવું છું અને હવે એના ઘેર કોઈ બી પ્રસંગ આવે ને તો એકવીસ રૂપિયા ચોલ્લો કરવાનો. મારો હારો આ બહુ હોશિયાર તાણા, એક હજાર ચોલ્લો લઈને બસો પચાસ કરી ગયો.